Kariyavar Sareesમાં ફરી તમારું સ્વાગત છે. હર હંમેશની જેમ આજે પણ તમારી સમક્ષ નવી શેર અપડેટ કરું છું. તો ચાલો બતાવું તમને સોફાના કવર. જો આ આવશે ટુ પીસના સોફાનું કવર તમને બતાવું છું. આ આવશે આપણે બેક સાઈડ, આપણે ઓઠીંગર દઈને તે વસ્તુ છે, ગોલાઈવાળી વસ્તુ આવશે અને ટુ પીસના સોફાની છે. એવી જ રીતે આપણે બેસીએ ને સીટ ઉપરનું એનું સોફાનું તમને કવર બતાવું છું. જો આ આવશે ટુ પીસના સોફાનું, તમને સેમ્પલ જ બતાવું છું કારણ કે ઝાઝો સમય ન હોવાથી તમને શોર્ટકટ જ બતાવીશ. તમારી પાસે થ્રી પ્લસ ટુના સોફા હોય કે વન વન પીસના સોફા હોય કે આઠ નવ દસ સીટના તમારી પાસે સોફા હોય, બધાના પીસના કવર અમારી પાસે મળી જશે. અને આને મટીરિયલની તમને વાત કરું ને તો એકદમ તમે ગમે રીતે યુઝ કરશો, વોશ કરશો ને તો પણ બેસ્ટ મટીરિયલ આવવાનું છે અને લોંગ ટાઈમ લાઈફ ટાઈમ ટકે એવું મટીરિયલ રહેવાનું છે. તો આથી વધારે કલર જોવા માટે, આથી વધારે પેટર્ન જોવા માટે અમારા અવશ્ય શોપની મુલાકાત લ્યો, શોપિંગ કરવા પધારો. તો આવા નવા નવા વીડિયો જોવા માટે અમારે નેક્સ્ટ વીડિયો સાથે બન્યા રહેજો. આવજો.